વાલ્મીકી સમાજના લગ્ન હોય તો DJ વગાડવું નહીં, નહીંતર માર ખાવા તૈયાર રહેજો. આવું અમે નથી કહેતા, આવું ડાભેલા ગામના અમુક નરાધમો કહે છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ડાભેલા ગામ મુકામે તારીખ ચોવીસ મે બે હજાર પચીસના રોજ વાલ્મીકી સમાજના ઈશ્વરભાઈ વાલ્મીકીના દીકરાના લગ્ન હતા, જે લગ્નમાં રાત્રે પોતાના ઘરે DJ સાઉન્ડ વગાડીને પરિવાર સાથે આવેલ મહેમાનો બધા ભેગા મળીને નાચી રહ્યા હતા. પરંતુ આ DJ વાગતું હતું તે ડાભેલા ગામમાં રહેતા અમુક નરાધમોને આ ગમતું ન હતું કે અનુસૂચિત સમાજના વાલ્મીકી સમાજના લોકો આવી રીતે DJ લાવીને ન વગાડી શકે, તે માટે DJ બંધ કરવાનું કહેલ હતું. પરંતુ વાલ્મીકી સમાજના ઈશ્વરભાઈ તરફથી એવું કહેવામાં આવેલ હતું કે અમારા ઘરે લગ્ન છે તો નાચી ગાઈને મોડા DJ બંધ કરી દઈશું. જે જવાબ દરબાર સમાજના અમુક નરાધમોને ન ગમતા એમને વાલ્મીકી સમાજના લોકો ઉપર જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો. લગ્નમાં આવેલ બીજા વાલ્મીકી સમાજના મહેમાનોના ઉપર પણ હુમલો કરવામાં આવેલ હતો, સાથે ઘરના સામાનને ખૂબ જ નુકસાન કરેલ હતું. આ બધું જોતા મહેમાનો રાતોરાત પોતપોતાના ઘરે પાછા ગતા રહ્યા હતા. બીજા દિવસે ઈશ્વરભાઈના દીકરાની જાન ગયેલ, જ્યારે પરણીને જાન પાછી આવેલ તે સમયે ઓજણું પંખાવતી વખતે રાત્રે એ જ નરાધમો દ્વારા લાઇટો પણ બંધ કરી દેવામાં આવી અને હેરાન કરવામાં આવેલ હતા. આટલું બધું થવા છતાં ગામના કહેવાથી વાલ્મીકી સમાજનો પરિવાર પોલીસ ફરિયાદ કરવાનું ટાળી દીધેલ હતું. જે બાદ બીજા દિવસે ગામમાં ઈશ્વરભાઈનો દીકરો ગામમાં દુકાને સામાન લેવા ગયેલ તો આજ નરાધમો ધાર્યું લઈને જાનથી મારવા પાછળ પડેલ. જે બાદ સમગ્ર વાલ્મીકી સમાજનો પરિવાર ખૂબ જ ડરી ગયેલ અને મીડિયા દ્વારા નંબર મેળવીને ઈશ્વરભાઈ દ્વારા વાલ્મીકી યુવા સંગઠનની ટીમનો સંપર્ક કરેલ, જે સમગ્ર ઘટના ટેલિફોનના માધ્યમથી જાણ થતાં સતાય વાલ્મીકી યુવા સંગઠનની ટીમ તાત્કાલિક પીડિત પરિવારને મદદે ડાભેલા ગામમાં પહોંચી.
કોણ કોણ આયા હતા?
ઠાકોર હતા દેવરાજસિંહ, આબુરાજસિંહ, રાજેન્દ્રસિંહ.
હા હા હા
ત્યાં અહીં ડીજે ના પાડતા હતા.
બરાબર.
ત્રેવીસ તારીખના રોજના ત્રણ જગ્યાએ ડીજે ચાલુ જ હતા, ભીલ ભીલ સમાજમાં, કોળી સમાજમાં અને આપણે વાલ્મિક સમાજમાં.
હા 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 બરાબર.
અને હવે વાલ્મિક સમાજ રાતના બાર એક વાગે આવીને અડમાલો અમારે કહ્યું,
હા, એટલે આઈને શું કીધું એમને?
એમને ના પાડતા હતા મને. એટલે અમે કીધું કે ડીજે, કીધું બાપુ ડીજે નથી, અમારે સાઉન્ડ જ, તમે જોઈ લો.
હા,
તો ના કે ડીજે બીજે ના તો સાઉન્ડ જ બંધ કરી નાખ.
એટલે એમનું કારણ શું એમ બંધ કાઢ્યા? એટલે પોલીસે શું કર્યું?
પોલીસે એમ કર્યું કે બધાને.
તમે તમે પોલીસ વાળાને જાણ કરી કે ભાઈ આવું આવું થયું?
ઓવર
પછી પોલીસે શું કર્યું?
પોલીસ સાહેબ આવી, પોલીસ આવી એટલે સીધે આવતી આવીને ત્યાં મને બેહાડે.
હા,
એટલે અમે પેલા અંતે નાહી ગયા નાહી ગયા એટલે અમને આ ઘરવાળા બેઠા હતા, એટલે પેલી બાજુ મંદિર સામો રસ્તો પડે, મંદિર કોર્ટમાં પેલા બે બે ચાર જણા અંદર જોવે એટલે આ પાળી ગયા.
હા હમ
મેં સાહેબને બતાવી, મને ભાઈ કહેવાય કે અંદર ઓભળી ગયા પેલા.
હમ પછી
સાહેબને કીધું, સાહેબ તમે જાય તમારે તમે જાતે જ જો બત્તી લઈ જુઓ.
હા
તો સાહેબ ઉભા થયા પેલા જમાદાર સાહેબ, એ પોતે કોર્ટ ઉપર જઈને ગયા તો કોર્ટ પૂરું કરી નાખી ગયા રાત બે ત્રણ બે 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 એક બે વાગે જેવા.
હમ બરાબર. પછી પોલીસે અહીંયા રાતના બંદોબસ્ત મિલ્યો હતો?
હા, રાતનો બધો.
કેટલા વા કેટલા વાગે સુધી રહ્યા હતા?
એ તો સાહેબ મારે જોન વીર કરીને પછી ગયા હતા, બે ગાડીઓ હતી.
બરાબર. જો જોન ઘટાઈને ગયા ને પછી ફરિયાદનું શું કીધું?
હા, જોન કરીને
દરવાજા આગળથી વાંકી દીધો, એક જણા પાછળથી વાંકી દીધો, અંદર પૂરી દીધા.
તો મારા માટે દરવાજો તોડી તારા આડું કરી દીધું.
પાણી પીધા વગર અમે ચાર પાંચ મારા દોસ્તારો સાથે હતા, તો ચાર પાંચ જણા અમે પાણી પીધા વગર અંદર એમ તરસે ભૂખે બેસા રહ્યા પાછળ લગભગ એક દોઢ કલાક.
બધાના ઘર પૂરીનો બધાને અંદર અંદર.
દોઢ કલાક. પોલીસ કેટલી વારમાં આવી હતી એમ?
દોઢ કલાક પોલીસ સર બે બે કલાક બે કલાક.
પોલીસ તો આમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.